હેડતા હેડતા ઘરમાંથી બહાર નીકળો અને કોઈ પણ જગ્યાએ જવાનું હોય કોઈ સારું કાર્ય કરવા માટે, અને કદાચ રસ્તામાં ખોટો વાગી જાય ને તો પાછા વળી જજો. રૂપાલ જોગણીનો દીકરા આવો સંદેશ દીકરા, આવી સમજ દીકરા. અને ઠોકર લાવવા વાળી હોય ને, અને ઠોકર લાવતી હોય અને ઠોકરના સંકેત આલતી હોય તો
બંગડી વાળી, લીલી પીળી ચુંદડી વાળી, લાલ પીળી બંગડી વાળી, લીલી પીળી ચુંદડી વાળી, લાલ પીળી બંગડી વાળી, લીલી પીળી ચુંદડી વાળી, માતા મમતાડી દેવી દયાળી, લાડકવાઈ ઢબુડીએ માયા લગાડી. હો વાલી મારી ઢબુડીએ માયા લગાડી. એક લાલ પીળી બંગડી, લાખ લાખ દીવડાની જોગણી માની આરતી. ઓ ઝગમગ ઝગમગ દીવલડાની ઢબુડી માની આરતી. આરતીની શોભાય પાર, ઓજી રે મારા રૂપાલ રૂડા ગામમાં. આરતીની શોભા.
બધાને મારા મોમાઈના રામ દીકરા. તમારી કુળની માતાને ખૂબ જાજા રામ. રામવાળી માતા રામ નામ રામ નામ બોલતા શીખવાડા દીકરા. કુળના દીવાને કોઈ ખાવા પીવાળી માતા હોય, કોઈ મસવાણની માતા હોય, ખાવા પીવાળી માતા હોય, આ સુધી ઘઈડોય ખવડાવી હોય, ભલે તમે આજ બંધ કરી હોય, પણ ખાવા પીવાળી માતા હોય ને, અને કદાચ તમારી કુળની માતાની પાસે બેઠી હોય ને, તો એને અલગ કરશો દીકરા. આવી મારી સલાહ. કુળનો દીવો ભલે કોઈને સાઉન્ડ માતા હોય, રામ, કોઈને મહાકાળી માતા હોય દીકરા, ભલે એવી કોઈની બહુસર હોય, કોઈની બ્રાહ્મણી માતા હોય, ભલે કોઈની આશાપુરા હોય, કદાચ કોઈ ભલે ખોડિયાર હોય કે ના હોય, પણ કોઈ ખોડિયારને કુળદેવી માનતો હોય દીકરા, આવી મઢમાં તમારી માં બેઠી હોય અને એમાંય બકરા ખાવાડી માતા વહી જાય તો તમારા કુળના દીવાની બિલકુલ ગમે નહીં દીકરા. એક મંદિર હોય, એક મઢ હોય, અનેક મંદિર હોય, અનેક મંદિરમાં તમારી માં સિવાય કોઈ બેઠું હોવું જોઈએ નહીં. બસ તમારી માની ગાદી હોવી જોઈએ, તમારા કુળના દીવાની ગાદી હોવી જોઈએ અને તમારા કુળના દીવાનું એક મંદિર આગું હોવું જોઈએ. પૂર્વજ હોય, શિકોતર માતા હોય, દરેક દેવી દેવતાના ભલે નાના હોય કે મોટા હોય પણ મંદિર અલગ અલગ હોવા જોઈએ દીકરા. શું બધાને સમજ કરી? કુળનો દીવો બેઠો હોય એના મંદિરમાં, એના મઢમાં અલગ અલગ દેવી દેવતાના ફોટા કદાચ મેલીએ નહીં દીકરા. બહારથી લાયેલા હોય, કોઈ વસ્તુ લાયેલા હોય, તમારા કુળના દીવાને એનાથી દૂર રાખો. તમારા હૃદય પર હાથ મેલી, તમારી છાતી હાથ મેલી અને હાસુ બોલજો. દેવ પ્રત્યે જ્યારે પૂજા કરવા બેહો ને, જ્યારે કદાચ દેવગતિનું ધાર્મિક કાર્ય કરવા જો ને, એટલે મન લાગતા નથી. જે હૃદયથી હેત થવું જોઈએ, જે ભક્તિ થવી જોઈએ અને તાર જોડવું જોઈએ ને, એ તાર જોડતો નથી. સ્વાર્થ આવી જાય દીકરા, ભક્તિ બરાબર થતી નથી દીકરા. શું ભક્તિ એક ચાર દિવસમાં થોડી થાય? ભક્તિ 4 મહિનાની થોડી હોય. ભક્તિ તો ભક્તિ કહેવાય, અનંત ભક્તિ હોય દીકરા, અનંત અનંત, એનો કોઈ છેડો ના હોય દીકરા. જીવો તો સુધી ધરતી પર તો સુધી ખોડ્યું રે ને તો સુધી ભક્તિ એક દી એક દેવની કરી હોય ને તો પેઢી તારી નાખે પાછલી દીકરા. ભક્તિ કરો તો એક ની કરો દીકરાને, પૂજા કરો તો એક ની કરો. તમારી વસ્તી સુખી થાય. પોતાના ગુના કર્યા હોય તો ગુનાનું સમાધાન કરશો. કદાચ તમારા વડીલોના ગુના બાકી હોય અને ગુનાનું સમાધાન બાકી હોય, સમાધાન કરવાના હોય ને તો કરી દેજો, તમારી વસ્તી સુખી થાય. પણ વડીલોના ગુના બાકી છે, તમારા ગુના બાકી છે ને તો તમારી વસ્તી કદાચ સુખી થાય નહીં.
જો વસ્તીને તમારી વસ્તી તમારા દીકરાઓને તમારી પેઢીને પ્રેમ કરતા હોય અને દીકરા દીકરીને અરે રે તમારી વહુઓને જો કદાચ હેત કરતા હોય ને તો દેવના સમાધાન કરજો દીકરા. બે ટાઈમ રોટલા મળી જાય અને મોથાના બાલ બારકા હોય અને એવા દેવું ભરી જાય અને કોઈ ચિંતા રહે નહીં તો દેવના સમાધાન 100% કરજો દીકરા. ચિંતા મટી જાય તો એવું ના સમજતા કે અમે સુખી છીએ, ક્યાંક ને ક્યાંક તો તમારા દેવગતિના ગુના પડ્યા છે. જ્યારે વ્યક્તિ પૈસાદાર થાય અને દેવની કૃપા મળી જાય, દેવની કૃપા મળે એટલે પૈસા મળી જાય ને, અને પૈસાદાર થાય ને એટલે દેવને ભૂલી જાય. જ્યારે થોડો ઘણો તાવ આવી જાય, જ્યારે થોડી ઘણી તકલીફ પડી જાય ને તો દેવને મોને નહીં. કદાચ એક્સિડન્ટ થાય ને તો સમજી લે કે મારા નસીબમાં હશે, અથવા વ્યક્તિનો ગુનો કાઢી લે, પણ એના કારણ કદાચ વિચારે નહીં કેમ બન્યું, કેમ બન્યું દીકરા. હાસા લગાવાળા ભક્તિવાળા હોય ને તો પ્રશ્ન કરજો તમારી માને, કદાચ ઠોકર આવે ને તો પહેલો પ્રશ્ન કરજો, માં ઠોકર વાગી છે, ઠોકર આવી છે? ઠોકરનો મતલબ રૂકાવટ, ઠોકરનો મતલબ રૂકાવટ. તમારી માં રોકતી હોય તમને, જે કાર્ય કરવા જવાના હોય ને એ કાર્ય તમારી માને ગમતું ના હોય અને તમારી માની ઈચ્છા ના હોય ને તમારી માને રોકવા હોય ને તો ઠોકર લાવે દીકરા. હેડતા હેડતા ઘરમાંથી બહાર નીકળો અને કોઈ પણ જગ્યાએ જવાનું હોય કોઈ સારું કાર્ય કરવા માટે અને કદાચ રસ્તામાં ખોટો વાગી જાય ને તો પાછા વળી જજો. રૂપાલ જોગણીનો દીકરા, આવો સંદેશ દીકરા, આવી સમજ દીકરા. વાત નાની લાગે તમને, વાત નાની લાગે પણ બચાવ મોટો થાય. જાણી શકડી કોઈને લાગે ઠોકર લાગે તો ઠોકર સામાન્ય કહેવાય, નાની લાગે કે આ ઠોકર તો શું કહેવાય, ઠોકર આવી એમાં હું. જેને જેને ઠોકરના વિચાર નીકળ્યો હોય ને અને ઠોકર આવ્યા પછી આગળ વધ્યા છે ને એને નુકસાન જ પડ્યા છે દીકરા. એના કોઈ સફળ કામ નહીં થયા હોય અને ઠોકર લાવવા વાળી હોય ને અને ઠોકર લાવતી હોય અને ઠોકરના સંકેત આલતી હોય તો કાળો ધાબળો મસાણી મેળી દીકરા. આવી તમારી માં કાળો પછોડો મસાણી મેળી નડવાની હોય અને મસાણી મેળીના વિઘન આવવાના હોય અને મસાણી મેળી રૂકાવટ કરવાની હોય, હા, અને તમને મોટા નુકસાન પાડવાની હોય ને એટલે તમારી માં ઠોકર લાવે દીકરા. તમારી માં મસાણી મેળીના પ્રકોપથી ગુચ્છામાંથી બસાવવા માટે તમારી માં રૂકાવટ કરતી હોય તો તમે આજના માણસો સમજી શકતા. થોડો ઘણો તાવ આવી જાય, કદાચ બહાર ગામ જવાનું થાય અને કદાચ માથું દુખી જાય, તાવ આવી જાય, માથું દુખી જાય, શરીર દુખી જાય ને તો તમારી માં રોકે દીકરા. તમારી માં રોકતી હોય, કદાચ કોઈના દર્શન કરવા જવાનું હોય, કોઈ જગ્યાએ યાત્રા જવાનું હોય અને કદાચ બીમાર પડો તો સમજી લો તમારી માની ઈચ્છા નથી.
તમારી માની ઈચ્છા ના હોય તમને જવા ના દેવાના હોય એટલે કંઈક કંઈક રૂકાવટ કરે, પણ એ રૂકાવટને આજનો વ્યક્તિ સમજી શકતો નથી, એટલે મોટા વિઘ્નમાં પડી જાય. આન હોસ્પિટલમાં દાખલ થાય, હોસ્પિટલમાંથી દાખલ થાય, દવાથી કદાચ મટી જતું હોય ને ત્યાં સુધી દેવને સંભાળે. થોડી ઘણી ગોળીઓ પીવાથી કદાચ બાટલા સડાવવાથી મટી જતું હોય ને તો માણસો દેવને સંભાળતા નથી. પણ જ્યારે ટોટીઓ ખાલી હોય અને ડોક્ટર કહે ને કે હવે આશા નથી, એટલે ભૈલા અરે રે ભૈલા ભૈલા મને માતા જોડે લઈ જા, આવા આવા દેવને સંભાળો દીકરા, મારા જોગણીના દાદા દીકરા. દરેક બેઠેલી દરેક દીકરીને મારા જોગણીના ઝાઝા રામ દીકરા. તે હું ભૂલભાઈ માતા દરેકને મારા ભૂલભાઈના ખૂબ આશીર્વાદ, આશીર્વાદ આલવા વાળી ભૂલભાઈ માતા, દુખિયાના દૂર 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 કરવા વાળી હું ભૂલભાઈ માતા દરેકને જઈતી મારા જોગણીના ઝાઝા રામ દીકરા. અડધી રાતે ટોપા કર્યા માતાએ, ગમે ત્યારે ગમે ત્યારે અરજી હોપડી માતાએ જોગણી એમે. પણ ઉતાવળિયા વરી જાય, ઉતાવળિયા વ્યક્તિઓ ઉતાવળ કરતા નહીં. ભરોસો રાખ્યો હશે મારા પર તો છેડે છેડે ઉતારીશ દીકરા. પણ વાત ભરોસાની, મારો શબ્દ લાગે કોને કે જેને લગાતાર, જેના તારો લગાતાર લગાતાર મારી પ્રત્યે લગાવ હોય, મારા પ્રત્યે ભાવ હોય અને મારા પગલે પગલે મારા બતાવેલા બતાવેલા રસ્તે હેડ્યા હોય ને એનું કોમ. આજ અહીં તો કાલ તો, કાલ તો ભરસો બીજે જગ્યાએ. એવા માણસોનો લગાવ થતો નથી, એવાનો તાર હરખો હોતો નથી, એટલે એનો વિશ્વાસ હોતો નથી. અને વિશ્વાસ વાળા હોય ને એને ભક્તિ કહેવાય દીકરા. એ વિશ્વાસી ભક્તિ કહેવાય. દરેકને મારા બધાને મારા મસોની મેલડીના ખૂબ જાજા રંગ. આવી તમારી ભક્તિની માં હોય, તમારા વડીલોની માં હોય અને તમારા ચોરાસી ખાતાની મસાણી મેલડી હોય ને, દરેકને મસાણી મેલડીને મારા કાળા ધાબળા મસાણીનો રોમ દીકરા. આવી દીકરી કોઈ ધૂણતી હોય અને જ્યારે ધૂણતી હોય અને આવું બોલી જાય કે હું મસાણી મેલડી આવી, અરે રે કે ઉગતાની મેલડી આવી, અરે રે કદાચ આજની દીકરીઓ મારી પાહાથી મારી પાહા આવતી હોય અને કદાચ થોડું ઘણી વાત જોણી હોય ને તો બોલી દે કે હું જોગણી આવી. તે આવી દરેકના પહા જોગણી હોય ખરા, પણ દુઃખમાં નહીં, એ તો સુખમાં હોય. અને આવી એક ધ્યાન રાખજો દરેક દીકરી, દરેક વ્યક્તિઓ, દરેક ભાવિક, દરેક આવો દીકરીનો હેત હોય, પવન હોય, આન આવી આવી રમતી માતા હોય, એને જોગણી સમજી લેવી નહીં, એને શિકોતર સમજી લેવી નહીં, એને જે બોલતી હોય માતા સમજી લેવી નહીં. એનું તારણ કાઢજો દીકરા. તારણ કાઢી એનો ન્યાય કરજો, એનો ન્યાય વિચારજો, પહેલા એને ઓળખજો કે તમારી ઘરની માતા કે પેઢીની માતા વળગાડ હોતા નથી, વળગાડ હોતા નથી, કોઈને કરી નાખ્યું હોતું નથી. 10,000 વ્યક્તિ હોય, એક વ્યક્તિ તમને પાકા પાયે ચોક ને ચોક શબ્દો મંત્રો વાળા મળશે, પણ એ જાહેરમાં હોતા. આજના માણસો ખાલી કદાચ શરીર હલી જાય ને પોદળું હલી જાય ને એટલે કહી દે હું સાઉન્ડ માતા હી દીકરા. પણ બોલેલું હાસું પડે નહીં, બોલેલું પડે નહીં એટલે દોડતા આવે કે માં બોલેલું હાસું પડતું નથી. એ દીકરા તમને ધૂણવા વાળી ઘરની માતા કે બહારની માતા, તમે ધૂણતા હોય તમારી ઘરની માં અથવા કોઈ દુશ્મન દેવ કે કોઈ વિદ્યાવાળી તમારા બાપ દાદાની માતા, એને ઓળખો દીકરા. આવી દીકરી ધૂણતી હોય એને ઓળખો દીકરા. શિશુકતર માતા હશે તો શિકોતર માતા હોય તો એ કોની માતા, ઘરની કે બહારની કે તળિયાની? આવું કોઈ નિર્ણય કર્યો ખરા? પણ આવી મહેનત કોઈને કરવી નથી. બહારના વ્યક્તિને બોલાવી ઘરની માની રજા લીધી ના હોય, ઘરની માને પૂછ્યો ના હોય અને બહારના વ્યક્તિને લાવી અને સીધું પડે ને અને ઝટ મટી જાય ને એના માટે વાણે કરી નાખો દીકરા. ઝટ મટી જાય, ઝટ મટી જાય. કોઈ વાતમાં પડવું નથી, કોઈ વ્યવહાર કરવો નથી, અને વ્યવહાર કર્યા વિના મટાડવા માટે દોડતા હોય પણ મટતા નથી. ગુના બની જાય. કદાચ જોગણી હોય સફેદ કપડાવાળી અને કોઈના ભોપાને ઓળખમાં ના આવે અને તમારી ઓળખમાં ના આવે ને તો વાળવાથી નુકસાન મોટા પડે દીકરા. આવું ધ્યાન કરજો દીકરા, આવું ધ્યાન કરજો. દરેકની પહા 80 થી 85% દીકરીઓ બેઠેલી હોય ને એમાં કંઈક ના પહા સફેદ કપડાવાળી જોગણી દીકરી. કોઈને જોગણી હાજર હોય, જોગણી પહાન પહા હોય, એવી હાથે બૈયો રમતી હોય અને ઘલુડિયા વાળી હોય આને સફેદ કપડાવાળી જોગણી, એવી રોમ, એવી રોમ રોમ બોલવા વાળી અને હું રોમ વાળા વાળી, એવી છૂટા બાલ મેલી અને છૂટા બાલ મેલી ધૂણવા વાળી જોગણી હોય ને એ તો ભક્તિની માતા કહેવાય દીકરા. તમારી ભક્તિ વાળી જોગણીની મારા જાજા રામ દીકરા.
એવી જોગણી, એવી ભક્તિની જોગણી હોય કે ઘરની માતા હોય કે ચોરે જગલે બેઠેલી એવી જોગણી હોય કે એવી ફૂલબાઈ માતા હોય કે ખપ્પડ જોગણી હોય, એવી 64 જોગણી હોય. આવી આવી તમારી માતાઓને મારા જોગણીના ખૂબ જાજા રોમ દીકરા. રમજો રમજો, મને મેલી રમજો દીકરા. પણ તમારી માને ઓળખજો પાછા હો. જેનો પવન આવતો હોય અને જે તમારા ખોડીએ રમતી હોય એ દેવી શક્તિને ફાકી ઓળખજો. કોઈની પહા ઓળખાણ ન પડતી હોય અને કદાચ કોઈ ઓળખાણ પાડી ના નક્કી કરજો દીકરા. જાતના પોતાના ઘરના બુઆ, પોતાના બુઆ પોતે જ બનો. આવી ધીજ નક્કી કરજો અને નાની મોટી ધીજ પાકી થાય ને એટલે મોની લેજો, તમારે કોઈને મનાવવાની જરૂર નથી. આવી આવી હાથ ભૈયો હોય એને સર્વદોષ હોય અને સર્વદોષની હારે આવી જોગણી હોય દીકરા. રામ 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 રામ. દેવનો આકટો ક્યારે થાય? દેવની હારે તાર બંધાયેલો હોય અને દેવના પ્રત્યે લગાવ હોય અને હરખ હોય ને ત્યારે આકુટા ઉત્પન્ન થાય દીકરા. એમને એમને બેઠા બેઠા ખાલી શરીર હલાવજો હરીશાની દીકરા. એ તો દેવનો પ્રભાવ થાય. પણ દેવની ઈચ્છા હોય ને તો હું મેલડી એક નાહિંડવાડી ભક્તિની મશાણી મેલડી અને મારી વસ્તીની લાડકી મશાણી મેલડી, હું કાળો ધાબડો દીકરા. દુનિયામાં મશાણી મેલડીનું મોટા મોટું દુઃખ હોય ને તમે મેલડી જાહેર કરી દીકરા. એ 2016 એના પછી કઈક મશાણી મેલડીના ભોપા બની ગયા અને કઈક મશાણી મેલડી ઘેર ઘેર પૂજાતી થઈ. કઈક મશાણી મેલડીના નામ સાધન પર જોવા મળે તમને. અરે રે, પહેલા તો એક મેલડીનું નામ દેવું તો કાઠું પડી જાય અને આજ મશાણી મેલડીના સાધન ઉપર નામ હોય. આવી ઓળખ પડી આલી અને મશાણી મેલડી પ્રત્યે અરે રે ડર ભાગીને તમે કાળા ધાવડા મશાણી મેલડી નાહીન ડહાની મશાણી મેલડી માતા દીકરા. એવા એવા લાડકવાયા મશાણી મેલડીના દીકરા લાડવાયા કેટલા બેઠા ઈ તો બતાવ. રામ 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 બધાને મારા રાવડી સુરેલના દાદા રામ દીકરા.
રાજભાઈ સુરેલ સોનોગ્રાફી કરવા વાળી રાજભાઈ સુરેલ ઘેર ઘેર ઠેર ઠેર ફરી અને ઇતિહાસના સાવડા હોતી લાવવા વાળી હું રાજભાઈ. કોઈએ આજ સુધી વિચાર્યું ખરા કે અમારી મસાણી મેલડી હોય, શું મસાણી મેલડીની ટોપું કરવાની કોઈ માતા હાસી ખોટી? શું કાળો ધાબળો કોઈ કાળો ધાબળો તમારા દૈણા કરવા જાય ખરા? કદાચ કોઈના લગ્ન કરવાના હોય, લગ્ન થતા ના હોય તો વહુ હોદવા જાય ખરા? ઈ તો વહુ હોદવા જાય ને તો આવી મસાણી મેડીના પહા અને મસાણી મેડીને રાખેલી હોય ને સુડેલ થાય દીકરા. 84 ખાતું એને કહેવાય. તાત્કાલિક તાત્કાલિક હવે અરજી હોબરે અને તાત્કાલિક ગમે તેવા દુશ્મનનો ભૂકો કરી નાખે દીકરા. અરે રે, આવી મસાણી મેલડી હોય, કોઈને જીભના બાલ કરવાની જરૂર નથી, કોઈને બકરા હાલવાની જરૂર નથી. પણ દરેક દેવની લિમિટ હોય કે એટલી થોભી જવું. આજના વ્યક્તિ ઉઘાડી તલવાર જોવે ને, દરેક ના ઘેર ઉઘાડી તલવાર પડી છે, પણ એને વાપરતા આવડતું નથી દીકરા. મેલડીને પૂજવા વાળા ભલે ઉગતાની હોય મસાણી મેલડી હોય, ઉગતાની મેલડીમાં અને મસાણી મેલડીમાં ઓછા વધતો પાવર હોય, આવું હોય નહીં હો. મેલડી મેલડી દીકરા. પણ મસાણી મેલડી ઈ મેલડી તો એક જ, પણ ઉગતા પોરની મેલડી ઉગતા પોરે આવે. ગોપા બેઠા હોય, ગ્રામીણ હોય, ઘરની વસ્તી બેઠી હોય, કુટુંબની વસ્તી બેઠી હોય અને કુળદી માતા રમતી હોય, આવે તો 4 વાગે આવે. કઈ ગોપા કહેતા હોય કે 4 વાગે આવશે માતા, શાંતિ રાખો. મને આખી રાત બિહાડી રાખે, આખી રાત બિહાડી રાખે. કે નવો ભૂવો થાપવાનો હોય કે કોઈને ભૂવા ધૂણાવવાના હોય ને તો આવું કે અમે 4 વાગે બેસી, 4 વાગે માતા આવશે. અરે રે, રાતે 4 વાગે આવશે અને 4 વાગે આવે ને એ હાસી માતા હોય દીકરા. આવું લોકોનું માનવું મારું નહીં, હું તો ખરા બપોરે બોલવા વાળી માતા દીકરા. મારો કોઈ સમય નથી, મારો કોઈ સમય નથી, મારે વેણ નાખી ધોડવાનું નથી. હું તો વેણ બધા વગરની. આદેશ ઘરના સભ્યો માનતા ના હોય અને આડું આડું હેડતા હોય. કોઈ બાપ કહેતો હોય કે મારો દીકરો માનતો નથી. ઘણીવાર કોઈ દીકરો કહેતો હોય કે મારો બાપ માનતો નથી. શું ઘરની માતાને માનતો નથી? કે ના, ઘરની માતાને મોને પણ ઓછું, બહારની માતા તો બિલકુલ નહીં, ભોપાન તો અડે નહીં. ઘરમાં ઝઘડા થાય, કજિયા થાય, કોઈ દેવી દેવતાનું સમાધાન કરવું હોય ને તો બાપ આવતો નથી. એના ઉપાય બતાવે એકદમ રૂપાલ જોગણી ફ્રી, બહારથી કોઈ લાવવાના નથી, બહારથી કોઈ પૂજાઓ લાવવાની કીધું આજ સુધી કીધું ખરા કોઈ? રોટલી, ઘઉંની રોટલી જે ખાતા હોય. અરે રે, બાજરીનો રોટલો નહીં, પણ બાજરીનો રોટલો તો સારું દીકરા, પણ બાજરીનો રોટલો તારું, બાજરીનો હોય તો સારું. અગોરી મહારાજ મળદ એ પુરુષ બાજરીનો રોટલો, પણ કદાચ કોઈને ના મળે તો ચિંતા કરતા નહીં હો, ઘઉંની રોટલી આલી. કદાચ કોઈ પકડી લે મારા શબ્દને કે માતાજીએ બાજરીનું કીધું એટલે બાજરીનું ચાલવું પડે, ના, ઈ તો હોય તો સારું, ના હોય તો કોઈ નહીં. જે હોય બધું ભાવે, દેવને બધું ભાવે, બધું ખાય દીકરા, બધું ખાય હો, બધું ખાય, બધું ખાય. અને મુઠ્ઠી ભર ઓબલી ના ખાતા હાલે હોય ને તો મારા જેવી રાજવી છોડે ખાય દીકરા. 84 ખાતાની મસાણી મેડી હોય, તમારા ઘેર બેઠેલી હોય ને મસાણી મેડીના પહા કામ કરો ને ટોપા કરો હોય તો સુડેલ હોય હોય ને તમારી મેલડી. આ તો લગાવવાની વાત છે દીકરા હો. એક મુઠ્ઠીની જગ્યાએ લગા વગર 1 કિલો અલગ 5 કિલો મેલી દો ને અને ધરી દો ને મંદિર આગળ, એને જરૂર નથી દીકરા.